આ ઉનાળાનું છે ને, આ સુમાહાનું આ પાર લેહડી લેહડી અને જવાય. અને આ પાણી હતી ની મેં પોરિયા છે ને ઉંગળી ઉંગળી પૂરું જ કરી નાખે પાણી. હા, વેલા હતી ભારી પડી ગયા. અને પેલે તળાવે જમ તે પાળે હગી મેલે પોરિયા. એવું હગેલ્યું મય કુલા ને એવું ધોવે કે કમે પાણી ભરીને લાવે એમ. અને આ હમારા ગામનો સરપંચ છે ને, સરપંચ લી અહીંયા ઓટે નાખી નાખી મારી ઓટે જો જીતી ગયું જોગડું. અને હા છે તે મને પાણી દાર તે કરાવી આલ્યો 250 ફૂટનો, પણ પાઇપ ની આલી છે ને, એની ખણ મને ફરિયાદ કરાવવા જાવ દે હવે.
હેલો, હા, બોલો બોલો પટવારી. કઈનાનું ખબર પડી ગઈ ની હાલ? પણ તમારી સોરીઓને તમે હુકા ખબર પડવા દો? રોડના રૂપિયા ખાઈ ગયા તે આખા ગામમાં હુકા કેતા ફરો તમે હે લાલ? ખાઈ ગયા, ખાઈ ગયા ની હાલ, રોડ સોરી થઈ ગયો, લકાડ નાખો. હો, મીડિયા વાળા બી તો આપણા માણા કી. સરપંચ કીધો કોને, હુકા બન્યા આપણ સરપંચ? કોઈને વાત નહીં કરવાની પબ્લિકમાં, આપણ કરીએ હું અને પબ્લિકને કહેવાનું હું, સમજી ગયો ને તું પૂરી વાત? હો, રોડ સોરી થઈ ગયો એમ કી નાખ, બોર્ડ માર નાખ, મીડિયા વાળાને બોલાવ દે, પોલીસ વાળાને બોલાવ નાખ. હો, હા સાલ, તને કીધું હીરનું કામ થઈ જાવું જોઈએ. હો, સાલ, અને આ વેલા એનો હતી ફોન આવી રહ્યો. હા, બોલ માનસિંહ, હું થયું? કામ જોઈ તારે સોરીન પેલો ડામરા વાળા રોડનો હું થયું? પતાવ નાખ્યો? પતી ગયો? પતી ગયો? હો, કઈ નહીં. સાલ, તાર પેલા આપણ ભુરિયા વાળા રોડ જઈને બનાવી નાખજા કમ્પ્લીટ. આન દેખ, સોરી નહીં થવો જોઈએ આપણ માલ હાલ. પેલા હમણાં પટવારીનો ફોન આવ્યો. હો, એ પટવારી અરે છોડ રે, રોડ સોરી થઈ ગયો એમ કે તેલો. હા, અરે એ હેવત કેવા કજો માણ હો હે, રોડે સોરી કરી લી ગયા. પણ તું વાત સાંભળ, ભુરિયા વાળો રોડ કમ્પ્લીટ થઈ જાવો જોઈએ. માણ હું ભારી લાંડો છે ને ફેરે કોહડા લઈને મારી ગમાવે છે. હો, ચાલ. એટલે પેલું ભૂરાનું બૈરું લે ડોળ લઈને આવી રહ્યું, માતો ની ફોડ નાખીને ભુવન સાપી દો. પેલું રૂ બુરાઈ ગયું, વાત સાંભળી છે. નહીં, તને નહીં કહેતો હું. આ કોકા આવી રહી ને ભુવન સાપું.
રામ રામ સરપંચ સાહેબ.
રામ રામ, બહો બહો.
કેમ?
હું હાલ ચાલ કેવું, મોલ પાણી બધું ઠીક ઠાક કે?
ઈ ઠીક ઠાક છે, પણ તું આજકાલ ભૂલ ભારી કર રહ્યો સરપંચ સાહેબ.
હું થોડો ભૂલ કરું? આ ગામને હાસવું કે એક બે પોરિયન હાસવું હતી હું ભૂલ કરું?
રેવા દે, હા, ભારી મોટી મોટી મત કરે ને, આ ડોળ ભમાઈને માર દી કઈ.
સરપંચ ને.
તો સરપંચ.
હું તમારો સરપંચ કહેવાય, આખા ગામનો રાજા, અને તું મને ડોળ મારવા કીરી.
ઈ બધું છોડ.
હું થયું તાર, હું થયું મને કે.
હું થાય એમ કુ?
હા.
મારો પેલા તે દાર કરાવી રે ને.
હા, કરાઈ આલ્યો, હું માણા કોણ નહીં.
ઈ હું પાણી ની આયું, બુરાઈ ગયો. અને પેલા કુવા કરી આલ્યા તે પાર દીવા જો કાસા કાસી પાર.
હા, હું કઈ જવાબદારી પાણી નહીં આવે તેની હું થોડો જવાબદારી લઉં. દાર આયો તારા નામનો ઉપરથી આયો, મેં દાર તન કરી આલ્યો, પાણી નહીં આયો તો હું શું કરું?
પણ હું શું કરું? 300 ફૂટ પેલી કરાવું જોઈએ ને તાર 250 ફૂટ કરાયું.
250 ફૂટ પણ તારા એટલા નામનો 250 ફૂટ નો જ દાર આવેલો એમ.
પણ તું મને કહેતો કે કાકી થોડા પૈસા આલ દે, તે ઊંડો નહીં કરાવે.
પણ એમ નહીં ચાલે, પેલી સરલા કાકીને ભાળ 300 ફૂટ ના નામનો આયો ને 300 ફૂટ કરાવી લ્યો કે નહીં આય?
તે હિન તો તે જબરો કરાવી આલ્યો, હિની કેટલા રૂપિયા આલ્યા?
ઇન્યા રૂપિયા નહીં આલ્યા, પણ એના નામનો 300 ફૂટ નો દાર આવેલો અને તારા નામનો 250 ફૂટ નો દાર આવેલો.
તે મારા નામમાં શું હેવો ફેરો હતી 250 ફૂટ નો આયો?
એ થાવ તાર તઈ જાય પૂછવાનું. તારા નામ ઉપર તે કૂવો બી આવેલો, કૂવો બી મેં તને આગે પાળ બાંધી આલી.
ભારે વટનો કપસી વગરનો કૂવો બાંધી આલ્યો, આગી રેતી સિમેન્ટ નો.
એ હેવો જ કૂવો આવે ને, કપસી વગરનો આવે જ ને. કોણ કઈ સિમેન્ટ નો, આ પેલો અંબુજા નાખીને બનાવેલ હેતન.
તે પણ અસલ લકડે ભણાવવું પડે ને, આ પાણી ખાલી સુમાહાનો એક પાણી આવે તો ઓતરી ગયું.
એમ બોન સાહેબ તો હજુ પૂરી અસલ બનાવે ને રૂપિયા ખા.
અરે તું આ ગડબડ શું કર રહ્યો તું અહીં?
અરે હું કઈ નહીં કર રહ્યો. અરે પાણીની વાત છોડ તું હાવ. હમણાં જા, કઈનો આવી જાહે, માં નાખું કે હે રૂપિયા આવી વાત નીકળી ગઈ ઘર હતી.
તું
હું માણા ઈમાનદાર સરપંચ, એક રૂપિયો કોઈનું નહીં ખામ.
તું ઈમાનદાર હોય તો આ ડોલ ભરી આલ, માર પોરિયા હગિયાળા બટા જરી આતરું પાણી ની મેં એમ.
અરે તારા પોરિયા હગિયાળા બટા તને તળાવની પાળે લીધા, આ મારે કેન હોકા લાવી?
તળાવની પાળે આગુ હકાર હિંમત જોમ કે તું મને લે ડોલ ભરી આલ સાહેબ.
હા, લે, મારે એક રીક બૈરાનો હે કે ભરી આલ હે. આ ડોલને હમણાં મેલ, પાણી તને હું ભરી આલું. પણ છે ને મારી વાત સાંભળ. તું આ ફેલી ફેલી ફલાણી વાતો વેગળિયા જાન કરે મતી. સરપંચ મારું નામ કેતરું હમણાં ગામમાં, તું એમ કે ઘેલો બોરિંગ આતરો કરાયેલો, પેલો આતરો કરાયેલો.
એ હું નહીં કહું.
હા.
પણ મારા ઘેરે ગાડે હજુ એક દાર મેકાડી પડ્યો હોય.
તારા ઘેરે ગાડી?
હો.
ये बड़ी अच्छी बात कही आप।
આ છોકરી છે ને.
અને ખબર છે ને તીમા, તું ઉભો રહે એટલે તીમા મારે ઘર પોગે પડતો જને એટલે ભૂરી કાકી, આ તારા ફળિયાના ને મારે ઘર વાળ દે, તીમા જોતી ઊભી રહેલી ને તેર તું જીતલો છે.
હું વાત કરે?
હું વાત કરે?
અરે જા તું મોજ કરને, આનો તારા ઘેર હું દાર કરાયેલી બસ.
કરાયેલી કે?
અરે રિંગ લઈને આવી રહ્યો, ફોન કરું હમણાં ભાળ જ્યાં. અને તાળ ફોન લગાડું. હેલો.
300 ફૂટ નો કીધું હો.
આવ આપણા ભૂરી, પેલે ભૂરાનો બૈરો ભૂરી, એના નામનો એક દાર આપણ હમણાં, તમો હમણાં એને ગ્રાન્ટ મોકલો, દાર આવી જાવો જોઈએ હાંજ પડે. હાંજ પડે તા ની, કાલની, આજ સાંજે એને ઘેર દાર કોરાઈ જવો જોઈએ. હો, ચાલો ફટાફટ આવા દો તમો. ચાલો વાત થઈ ગઈ ને, આવી જાહે એટલે પાકું થઈ ગયું. આ ભૂરો સરપંચ કે ને પૂરું થઈ જાય.
એ સરપંચ સાહેબ.
હા.
આ આપણા ગામમાં ટાવર જ નહીં મેં.
હા.
અને તે ફોન
ये बड़ी अच्छी बात कही आप।
અરે હમુન સરપંચ ને અલગ સિમ આવે.
કઈ અલગ?
તે ટાવર ની જરૂર નહીં પડે, you online tower પકડી લે એમ.
આમાં એવું કઈ નું મોબાઈલ?
You આ અલગ ટાઈપ નો આવે વન અલગ. પણ તાર ઢોકરી હો હમણે કામ તું સાનકા થાબી ખાને હો ખેતરમાં હો આવે સોયાબીન આવ્યું કે એ એમાં નીંદી ખાને તારા હેલી પેલી પંચાયત કરવાની હું છે, તારા ઢોકરાને મોકલવાનું, હું બૈરી હોત વાત નહીં કરું.
હા હા. પણ તે બૈરી હાથ વાત નહીં કરે, ઉપર રહેતા સીમા કેમ મારી ખાન આવલો તું?
હું કેવા આવ્યો તારી કન?
હું કેવા આવલો ભૂરે તારા ફળિયાના કીધે સવાણું આલવા તું આવલો, હું તો લઈ આવી.
સવાણું ખાવા તું આવલી દોડી દોડી. એ સવાણું આલવા આવે ખાઈ થોડું લેવાનું, ખાય મફતનું ખાય ફેર ઓટ બી આલવી પડે એમ.
તે પણ મારી ઓટી તું જીત્યો છે, આ કેર ખુરશી પર બટો.
તારી એક ઓટે હું જીતેલો કી?
મારી એક ઓટા નહીં જીત્યા, પણ મારા 200 મનકુ વાળનો થીમે જીત્યો કી.
હો હો, તારા 200 મનકુ વાળેલા બસ, તારા મનકુ બધા બસ, તાર ખાનનો દાર આવી જાહે જા. હું પોતે મારા ઘેરના રૂપિયા ખર્ચીને હું દાર કરાવી આલી બાબા, તું જા અહીંથી હાવ.
આવી જાય કે ઓ જમ છે, પણ આ પોલ ભર લેથી જમ છે હો.
હો એ જા, પેલા કુવામાં તું ભર લે જા. અરે બોહન સાપે તો મારા ઘેરના રૂપિયા થી હું તને દાર કરાવી આલ્યું. કઈ ગઈ બૈરા સામાન પેક કરીને બોહન સાપે તો સરપંચ આય છોડીને નાહી જમ બાર ગામ. આજ આ આયુ, કાલ પેલો માનસિંહ આયો, પેલો રમણીયો, ભુરજીન, ગાંધીન, કાળજીન બધા આવે. આય હું કઈ ઘમસ્યામાંથી ઘેરતા હું દાર કરાવી આલી હું બધાને. મને ઉપરથી સરકાર આલી રે રૂપિયા. બંધ કર દો, નહીં કરો સરપંચ આઈ.